દર્શક મિત્રો વેલકમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્રાપ્ત માહિતી અનુસાર જાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકો હેરાન પરેશાન ખાડામાં રોડ કે રોડમાં ખાડો જેવી પરિસ્થિતિ છેલ્લા વીસ વર્ષથી જાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર કોઈ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી દર ચોમાસે માત્ર ખાડા જ પૂરી જવામાં આવતા હોય છે અને આ વર્ષે તો તે ખાડા પૂરવાની કામગીરીમાં વિલંબ જોવા મળી રહેતા હાલ સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે જાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર પંદરથી વધુ સોસાયટી આવેલી છે સ્થાનિક લોકોએ જાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર આકરા પ્રહાર વ્યક્ત કર્યા હતા જેવા જેઓએ જણાવ્યું હતું કે જાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર વેરા લેવામાં જ ઇન્ટરેસ્ટ છે સ્થાનિક લોકોની સુવિધાઓમાં કોઈ જ પ્રકારની વ્યવસ્થા કે વ્યવસ્થા પૂરી પાડવામાં કોઈ જ પ્રકારનો રસ નથી સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ ગ્રામ પંચાયત આ ખાડા કાન કરી રહી છે આવા અનેક આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા હતા જાડેશ્વર ચોકડીથી લઈ નર્મદા ચોકડી સુધીના જવાના મુખ્ય માર્ગ ઉપર સમય દરમિયાન આ રોડ ઉપર ખૂબ જ મોટો ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાતી હોય છે ખારાના કારણે વાહન ચાલકો પોતાનું વાહન ખાડામાં ન પડે જેને ધ્યાનમાં રાખીને રોડની સાઈડમાં રાખી આ વાહન પસાર થતા હોય છે ત્યારે માર્ગ પરથી અવરજવર કરતા કરતાં લોકો પણ વારંવાર આ ખાડાઓમાં પડી જવાથી મોટી ઈજાઓ થતી જોવા મળી રહી છે ભરૂચ તાલુકાના જાડેશ્વર ગામે જાડેશ્વર ગામ પંચાયત બસ સ્ટેશન કેટલે નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર છેલ્લા વીસ વર્ષથી આ માર્ગનું સમારકામ કે રિપેરિંગ કરવામાં આવ ન આવતા આ માર્ગ ઉપર માત્ર ખાડા જ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે હાલ ચોમાસાના પ્રારંભમાં જ આ માર્ગ ઉપર મસ્ત મોટા એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે સવારે શાળે જ શાળામાં જતા કોલેજ જતા વિદ્યાર્થીઓ પણ આ ખાડામાં પડી જવાની ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે સ્થાનિક લોકોને પણ નોકરી ધંધે રોજગાર અર્થે જતા લોકોને પણ આ માર્ગ પરથી પસાર થતી વખતે ઘણા લોકો બાઇક કે પછી ચાલીને પસાર થતા હોય તેવા લોકો પણ અનેકવાર અહીં લપસી જવાથી ટુ વ્હીલર બાઇક પર પડી જવાથી ઘટનાઓ વારંવાર ઘટતી હોય છે અને કેટલાક લોકોને તો ભારે ઈજાઓ પણ પહોંચી હોય છે ત્યારે આને લઈ સ્થાનિક લોકોએ વારંવાર જાડેશ્વર ગ્રામ પંચાયતને રજૂઆતો કરવામાં આવતી છતાં પરંતુ જાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર સોસાયટીના રહીશો પાસેથી મસ્ત મોટા વિરાજ વસૂલોમાં ઇન્ટરેસ્ટ છે સ્થાનિક લોકોને સમસ્યાના સમસ્યામાં સમસ્યાનું નિવારણ કરવામાં કોઈ જ પ્રકારનો ઇન્ટરેસ્ટ દેખાતો નથી આવા સ્થાનિક લોકોએ અનેક પ્રકારના પ્રહારો આકરા પ્રહાર કર્યા હતા ત્યારે આ વિસ્તારમાં જડેશ્વર ગામના ચાર વોર્ડ આવ્યા છે અને ચારેય સભ્યો પણ અહીંથી જ આ જ રોડનો ઉપયોગ કરી અવર જવર કરતા હોય છે ત્યારે સ્થાનિક લોકો વોર્ડના સભ્યો ઉપર પણ તેઓનો આક્રોશ ઠાલવ્યો હતો તેઓ કહેતા તેઓએ સભ્યને પણ આ રોડ ઉપર ઉપયોગ કરતા હોય છે તો શું તેઓને અહીં પડેલા ખાડાઓ નજરે નહીં પડતા આવા અનેક આક્ષેપો જાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર સ્થાનિક લોકોએ કર્યા હતા ત્યારે સ્થાનિક લોકોની એક જ માંગ છે કે અવાર આવનાર દિવસોમાં હાલ વરસાદ કે વિરામ લીધો છે તો વહેલી તકે આ રોડનો સમારકામ કરવામાં આવે જેથી રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીઓ ધંધે જતા રોજગાર જતા લોકોને કોઈ જ પ્રકારની જાનહાનિ ना था तेने थे ध्यान में ला दिवसों में वह रोड मांग करी थी ब्यूरो चीफ जगदीश चौहान हम पूर्णिमा पारीख है मैं बीस साल से यहाँ रह रही हूँ जब मैं आई थी यहाँ तब रोड बना था उसके बाद कभी रोड नहीं बना हमको ऐसे लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए फिर भी ये रोड नहीं बना ये जाडेश्वर हमारे ग्राम पंचायत में आता है तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो और इस रोड की इससे हालत है कि हम पैदल चलना तो मुश्किल है गाड़ी भी चलानी मुश्किल है तो फोर व्हीलर भी नहीं चल पाता है फोर व्हीलर में ढगमग ढगमग होता है ऐसा लगता है कभी कोई प्रेग्नेंट लेडी गई तो शायद यहीं पे सब कुछ हो जाएगा ऐसा रोड हो रहा है ये तो मैं सरकार से विनती करती हूँ कि इस रोड को जल्दी से जल्दी ठीक कराइए थैंक यू मारू नाम नयन पंड्या है हूँ मेहदूत टाउनशिप में रहूँ અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ જાડેસર ગ્રામ પંચાયત તરફ તમને કોઈ સુવિધા મળતી નથી આ તમે જુઓ છો આ રસ્તો વરસાદની અંદર લોકો હલતાં ચાલતા પડી જાય છે બાઇક લઈને ગાડી લઈને જવું પણ અઘરું છે પાણી ભરાઈ જાય છે તમે અમારી જોડે વેરો આપે છે બધું ભરીએ છીએ પણ જાડેસર ગ્રામ પંચાયત ભાજપ વિકાસ આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો ભાજપના ના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી ગટરના પાણી ભરાય લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે જાડેસર ગામનો તમે રસ્તો જોઈએ આવો ગટર વરસાદી ગટર છે સાઈડની અંદર અહીં આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગરા નાખીને વરસાદનું પાણી ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી બી અંદર ઉભરાય છે તો અમારી વિનંતી છે સરકારને આપણા ધારાસભ્યશ્રીને બધાને કે મનસુખ ભાઈને કે અમારા અહીં આગળ આ બાજુ આવે અમારી હાલત જોવે બસ એટલું નહીં કે ચૂંટણીના ટાઈમે આવું આશ્વાસન આપીને જવું અને બસ કૂંયે ગોળ લગાવીને જતા રહે છે આ લોકો અત્યાર સુધી આટલા વર્ષોથી મારા પચીસ વર્ષ થઈ ગયા છે અહીંયા આગળ રહે પણ કોઈ દર વિકાસ થયો નથી હવે માન્ય સરકાર થઈને તે હવે કહીએ છે કે અહીંનો અમારો એ પ્રશ્ન જે પાણીનો હલનો રસ્તાનો ઘટનો છે તે અમારું આ પૂર્ણ કરે વર્ષોથી આવો જ છે અને અમે આવું છું એક એક રસ્તા સિટીમાં ટચ એક એક રસ્તા છે પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી ખાડા કેટલા ઊંડા છે કેવો લાગે છે તમને ગાડી ચલાવો છો અરે ગાડી ચલાવો તમને પડી જાવ અમને પડી જાય એવું જ થાય કઈ ઘડીએ ગબડી જઈએ તો ખબર ના પડે એવું જ છે અને પાણી હોય તો તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે ખબર જ નથી પડતી આ માટે ભાજપના વિકાસને આપ શું કહેશો વિકાસ તો છે જો એના વિરુદ્ધ તો નહીં બોલું ભાજપની વિરુદ્ધ નહીં એમાં એનો સરકારનો કંઈ નથી આ જે જગ્યા કોણ રોડ બનાવે છે શું છે એમાં સરકારને કોઈ લેવા દેવા નથી જો એવું છે મારું નોલેજ એવું કહે છે પછી ખબર નહીં બાકી સરકારને કોઈ લેવા દેવા નથી આ જે ગ્રાન્ટ ફાળવે છે ક્યાં જાય છે એ બધું રહે છે એમ કે કોને રોડ બનાવવાની સત્તા છે એને કે ખરેખર બનાવવું જોઈએ કારણ કે એકે એક રસ્તા તમે જુઓ તુલસીધામ સાઈડ જાઓ અહીંયા જુઓ આ સાઈડ જુઓ ક્યાંથી જવું તે ખબર નથી પડતી ને બીકે ને બીકે જ નીકળવું પડે છે એવું છે થેન્ક યુ રાજુભાઈ ભટ્ટ માનસનગર ચાળીસ વર્ષ બસ સ્ટેન્ડથી જીએનએફસી ચોકડી સુધીનો રસ્તો અધિકારીઓ જાતે આવીને જોવે તો ખબર પડે કેટલા ટાઈમ આ વરસાદ પડ્યો તારનો જ ચાલુ કોઈ રિપેર કરવા નથી આવતો કોઈ નહીં એક વખત કંઈ આ મટોડું થોડું કંઈક કપચા લાખી ગયેલા પછી કંઈ નહીં પછી થોડી પેલું એનું જારું લાગી ગયા અત્યારે જુઓ તો ખબર પડે અધિકારીઓ કોઈ અહીંયા આવું જ નથી જલ્દી થાય એવી આશા રાખીએ ને તમારે આગળ આવવું પડે તા